એના પ્રસાદ રૂપે બે વસ્તુ ઘટના ઘટે, એક શુદ્ધ થવાય અને એક બુદ્ધ થવાય. જો કોઈ સિદ્ધના સંપર્કની અંદર આવી ગયા તો એ તિલક કરી દે ને આપણને જ્યારે, ત્યારે બે વસ્તુ થાય, કાં તો શુદ્ધ થવાય અને બુદ્ધ થવાય. અને જે શુદ્ધ થઈ ગયો, બુદ્ધ થઈ ગયો, એ જીવનના યુદ્ધને જીતી ગયો. અને એટલા માટે જરૂરી છે કોઈ સિદ્ધના સાનિધ્યની. આ જીવન છે એ શું છે? યુદ્ધ છે. અર્જુન થાકી ગયો કે ભગવાન પરસેવો મને વળે છે, આ ધનુષ મારા હાથમાંથી પડી જાય છે, મારા રોમ રોમ છે, ગાત્ર મારા થીજી ગયા છે, મારે આ યુદ્ધ નથી લડવું. અર્જુન ભાગી જવાનો હતો કુરુક્ષેત્રના મેદાનમાંથી. ગીતાનો પેલો અધ્યાય વાંચી લેજો, વિષાદ યોગ. પણ ત્યારે એક સિદ્ધ એના રથની લગામ લઈને બેઠા હતા અને એમ કીધું, ભલા માણસ, જો તું ભાગે ને તો તારું તો જે હોય તે, પણ જગત કાલે એમ કહેશે કે જેના રથનો સારથી કૃષ્ણ હતો ને એ અર્જુન ભાગી ગયો. તું ભાગતો તને પાલવે, મને ન પાલવે. હું ગોવિંદ, જગત મારી બિરદાવલીઓ ગાય, આવો ઇતિહાસ મારે નથી લખવો. હું કરું શું? કાર્પણ્ય દોષોપહત સ્વભાવ પૃચ્છામિ ત્વામ ધર્મ સંમૂઢ ચેત. ધર્મ સંમૂઢ બનેલો અર્જુન પાર્થ, હું તમને પૂછું છું, હે જગતગુરુ સિદ્ધ કૃષ્ણ, હું શું કરું? ભગવાને કીધું કે તો હું તારી બુદ્ધિ કામ ન કરતી હોય ને તો હું તને હવે શુદ્ધ કરું અને બુદ્ધ કરું. આ જીવનના યુદ્ધને લડવા માટે અને એને શુદ્ધ કરવા, એને બુદ્ધ કરવા માટે યોગેશ્વર કૃષ્ણને ત્યારે 18 અધ્યાયની અંદર ગીતાને ગાવી પડી. ગાય અર્જુને સાંભળી તો છેલ્લે શું થયું? નષ્ટો મોહ સ્મૃતિર્લબ્ધ્વા કરિષ્યે વચનમ તવ. અરે ગોવિંદ, મારો મોહ ભાંગી ગયો, મારા પગ જે ધ્રુજતા હતા ને, હવે મને એમ લાગે છે કે આખા બ્રહ્માંડનું બળ મારી અંદર આવી ગયું. જે ગાંડીવ પડી જાતું હતું, પણ હવે તો મારા ભાથાની અંદર બાણ છે ને એ આમ તરવરાટ કરી રહ્યા છે કે ભાથામાંથી બાણ કાઢ અને લક્ષને વેધ. આટલો ફેર પડ્યો. કેમ? સિદ્ધના રૂપે કૃષ્ણ મેળા અને અર્જુનને શુદ્ધ કર્યો, બુદ્ધ કર્યો અને જીવનનું યુદ્ધ છે ને પછી એણે એને જીતાવી લીધો. યત્ર યોગેશ્વર કૃષ્ણો યત્ર પાર્થો ધનુર્ધર તત્ર શ્રીર વિજયો ભૂતિર ધ્રુવા નીતિર મતિર મમ.